ભરૂચના હિંગલ્લા ગામ ખાતે બુલ ફાઇટના દ્રશ્યો હોય તેવો વીડિયો સામે આવ્યો છે. ઘરના વાડામાં બાંધેલ પાડો વિફર્યો હતો અને યુવાનને હવામાં ફંગોટાયો હતો. વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થતા ઘટના સામે આવી છે. ઇજાગ્રસ્તને બચાવવા અન્ય ઈસમ દ્વારા જાનની બાજી લગાવી હતી. ભરૂચના હિંગલ્લા ગામનો એક વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક પાડાએ ધમાલ મચાવી હતી, જેમાં એક વ્યક્તિ તેને કાબૂ કરવા જતાં તેને હવામાં ઉછાળ્યો હતો. વિદેશમાં યોજાતી બુલ ફાઇટ જેવા દ્રશ્યો જાણે બુલ ફાઇટ જ હોય એમ પાડો વારંવાર હુમલો કરી રહ્યો હતો. આ હુમલામાં યુવાનના શરીરે ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયો હતો. ભરૂચ તાલુકા હિંગલ્લા ગામમાં એક મકાનના વાડામાં પાડાએ દોડાદોડી કરીને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ સમયે ત્યાં હાજર એક વ્યક્તિને તેને કાબૂમાં લેવામાં વાડામાં ઉતરતા પાડાએ તેને પર હુમલો કરતા તે હવામાં ફંગોટાયો હતો, જેમાં તેને કમરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તે નીચે પડ્યો હતો. આ સમયે નજીકમાં રહેતા લોકોએ દોડી આવી સાહસ કરી નીચે પડેલા યુવાનની સલામત રીતે બહાર ખેંચી કાઢ્યો હતો, જેને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
મોયરી કોઈ આ પીલેથી છૂટી ગયા. હે?
કીધું કે છૂટે દોયડું.
બે બે મોહિયો બાંધવાનો હતો.
ખબર હતી.
એટલે ઊભો થઈ જાય ને કે એની તઈથી. હા.
ફાવ કાકા.
એનથી ઊભું જ નહીં થવાય ને હવે. એનથી ઊભું જ નહીં થાય ને.
ઓ ફાવ કાકા, લાકડી લે લો હવે, પેલા ડોંગ લે લો, પેલા બાજુ મેં ડોંગ.
ની માથા મેં.